બાવીસ એપ્રિલના રોજ pahalgam ઉપર આતંકી હુમલો થાય છે અને ભારતનું સ્વર્ગ જોવા ગયેલા લોકોને આતંકીઓ સીધા સ્વર્ગમાં મોકલી દેવાની જુર્રત કરે છે, હિંમત કરે છે અને આ નામર્દી ભર્યા કામને આખો દેશ, આખું વિશ્વ ધિક્કારે છે, નફરત કરે છે. કારણ કે આ આતંકીઓ જેમને ગોળી મારી તેમને પૂછ્યું હતું કે તમે હિન્દુ છો અને પછી ગોળી મારી. પણ આતંકીઓને ખબર નહોતી કે આ દેશ માત્ર હિન્દુઓનો નહીં, આ દેશ બધાનો જ છે અને આખો દેશ આક્રોશમાં આવે છે. શ્રીનગરના કાશ્મીરના મુસલમાનો રસ્તા ઉપર ઉતરે છે અને આતંકવાદીઓને ધિક્કારે છે, આતંકવાદ વિરુદ્ધ નારા લાગે છે. વર્ષો પછી આ એક ઘટના ઘટે છે, દેશભરમાં આતંકવાદ વિરુદ્ધ જુવાળ ફાટી નીકળે છે અને દેશના મુસલમાનો, દેશના લોકો આખી ઘટનાને વખોડી કાઢે છે. દેશનો ગુસ્સો પણ હતો સરકાર સામે, કારણ કે દેશના નાગરિકોને એવું લાગી રહ્યું હતું કે અસંખ્ય વખત આતંકી હુમલા થાય છે, આપણા સૈનિકો માર્યા જાય છે, આપણા નાગરિકો માર્યા જાય છે અને આપણે દર વખતે જડબાતોડ જવાબ આપીશું તેવી વાત કરીએ છીએ, પણ આપણે કંઈ કરતા નથી. પણ હવે દેશનો આક્રોશ ઠંડો પડે અને દેશને માન થાય એવું કામ ભારતીય સેનાએ કર્યું છે. ભારતીય સેનાએ મંગળવારની રાત્રે દોઢ વાગે એર સ્ટ્રાઇક કરી છે નવ સ્થળો ઉપર. ભારતીય સેનામાં એરફોર્સ, મિલિટરી અને નેવીએ સંયુક્ત રીતે એક ઓપરેશન હાથ ધર્યું, જે ઓપરેશનને નામ આપવામાં આવ્યું operation sindoor. આ સિંદૂર નામ કેમ પસંદ કરવામાં આવ્યું? તો કારણ એવું છે, જે છવ્વીસ ભારતીયોને મારી નાખ્યા હતા તેની સ્ત્રીઓના સિંદૂર ભૂસી નાખ્યા હતા આતંકવાદીઓએ. તો સિંદૂર ભૂસવાની કિંમત ઓપરેશન સિંદૂરથી ભારતીય સેનાએ લેવાનું નક્કી કર્યું હતું. નરેન્દ્ર મોદીએ એવું પણ કહ્યું હતું કે અમે જડબાતોડ જવાબ આપીશું. લોકો પૂછી રહ્યા હતા કે ક્યારે, ત્યારે નરેન્દ્ર મોદીએ એવું કહ્યું હતું ક્યારે, ક્યાં અને કેવી રીતના એ બધું જ સેના નક્કી કરશે. સેનાને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે અને આ operation sindoor ભાગ એક છે. નવ સ્થળો ઉપર જે ટાર્ગેટ કરવામાં આવ્યા પાકિસ્તાનના, તેમાંના પાંચ સ્થળો એવા છે જે પાકિસ્તાનની અંદર હતા, બાકીના ચાર સ્થળો એવા છે જે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં છે. આ નવે નવ જગ્યા ઉપર આતંકીઓ પોતાનો અડ્ડો જમાવીને બેઠા હતા. અહીંયાથી ફંડ આવતું હતું, અહીંથી હથિયારો આવતા હતા અને અહીંયા ટ્રેનિંગ ચાલી રહી હતી. ગુજરાત માટે ગૌરવની વાત એવી છે કે ગુજરાતમાંથી નેવી એરબેઝમાંથી મિસાઇલ દાગવામાં આવ્યા છે પાકિસ્તાન ઉપર અને એ મિસાઇલે આતંકવાદને ધ્વસ્ત કરવા માટે બહુ મોટું કામ કર્યું છે. એટલે ગુજરાતી તરીકે પણ આપણને ગૌરવ થાય એવું કામ ગુજરાતની સરહદમાંથી પણ નેવીએ કર્યું છે. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. મારી સાથે મારા સાથી ડૉક્ટર કિરણ કાપુરે છે અને શું બન્યું, કેવી રીતના બન્યું તેની વિગતે વાત તમારી સાથે કરીશું. હા કિરણ.
અ, તો આ નવ જે જગ્યા છે, પહેલાં તો એની વાત કરીએ. આ મુઝફ્ફરાબાદ છે, કોટલી છે, ગુલપુર છે, ભીમ્બર છે, સિયાલકોટ છે, મુરીદ છે, ચક અમુર છે અને બહાવાલપુર છે.
જી
આટલી જગ્યા છે. અને આમાં જે ટાર્ગેટ પર છે એ લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ અને હિઝબુલ મુજાહિદ્દીન.
જી
અને આના સિવાય પણ જે નાના નાના જે ભારત વિરોધી જે આતંકવાદીઓ હતા, જેના કેમ્પ હતા, પીઓકેમાં હતા કે પછી પાકિસ્તાનમાં હતા. આ પહેલી વાર એવું થયું છે કે પીઓકેથી બહાર પાકિસ્તાનમાં અટેક કરવાનું ભારતીય સેનાએ હિંમત કરી છે એવું કહી શકીએ આપણે.
હા,
કારણ કે આ અત્યાર સુધી આ પીઓકેમાં જ ટેરરિસ્ટના બેઝ હતા પહેલાં, અને ત્યાં જે આપણે પહેલાં બાલાકોટમાં જે હુમલો કર્યો હતો.
અને પાકિસ્તાન કાયમ એવો દાવો કરતું હતું કે અમારી સરહદમાં કોઈ આવા આતંકીઓ કેમ્પ ચાલતા નથી.
હા હા
એ પણ એક બહાર આવ્યું છે કે એમના વિસ્તારમાં પણ એ આતંકીઓના કેમ્પ ચલાવી રહ્યું હતું.
હા, એ એ તો પ્રસ્થાપિત થયેલું છે, કારણ કે જ્યારે લાદેનને અમેરિકાએ પકડ્યો પાકિસ્તાનમાંથી, તો ત્યારે જ એ પ્રસ્થાપિત થઈ ગયું હતું કે ભાઈ પાકિસ્તાનમાં બહુ જ બધા આતંકીઓ આ રીતે રહે છે.
હમ
અત્યારે પણ જે સૌથી જે આપણે ટાર્ગેટ પર હતો ઇન્ડિયાનો, જેનું છવ્વીસ અગિયાર સાથે, હા, અઝહર મસૂદ, તો એનો જે બેઝ કેમ્પ છે એના પર બી આ અટેક થયો છે.
અઝહર મસૂદ. હા હા
એટલે એ સૌથી અગત્યનું છે. બીજું કે જે આપણી કાર્યવાહી થઈ છે એમાં સ્પષ્ટપણે એવું કહેવામાં આવ્યું છે કે અમે યુદ્ધ તરફ નથી, પરંતુ અમે એન્ટી ટેરરિસ્ટ જે છે એ આ કાર્યવાહી છે આખી આખી.
હા, એટલે ખાસ દર્શકોને એ કહેવાનું છે કે ઘણા લોકો એવું માની રહ્યા છે કે ભારતે યુદ્ધ છેડી દીધું છે, પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. તો ભારતે સ્પષ્ટતા કરી છે કે આ યુદ્ધ નથી. અમે પાકિસ્તાનના કોઈ પણ લશ્કરી છાવણીઓ ઉપર કે જ્યાં નાગરિકો રહે છે એવા સ્થળોને અમે ટાર્ગેટ કર્યા નથી, જેથી પાકિસ્તાનના નાગરિકોને નુકસાન થાય.
હા
અમે એવા જ સ્થળોને પસંદ કર્યા હતા જેની માહિતી એમને રો પાસેથી કે ઇન્ટેલિજન્સ બ્યુરો તરફથી મળેલી હતી કે આ જગ્યા ઉપર આતંકી પ્રવૃત્તિ ચાલે છે, આતંકવાદીઓને તૈયાર કરવામાં આવે છે ને પછી ભારત મોકલવામાં આવે છે, એવા સ્થળોને ટાર્ગેટ કર્યા છે. એટલે આ યુદ્ધ નથી એવું ભારત વારંવાર કહી રહ્યું છે કે આ તો માત્ર આતંકવાદ વિરુદ્ધની લડાઈ છે.
હા, એક્ઝેક્ટલી. એટલે તમે આખે આમાં જોશો તો ક્યાંય મિલિટરી બેઝ પર, જોકે પાકિસ્તાન તરફથી અત્યારે જે ન્યૂઝ આવી રહ્યા છે એમાં એવું કહી રહ્યા છે કે ભાઈ અમારા સિવિલિયન માર્યા ગયા છે,
હા, એમનો દાવો એવો છે કે સાત લોકો અમારા નાગરિકો માર્યા ગયા છે.
અને બીજું ત્યાંથી એવી વાત આવી રહી છે કે ભાઈ અમારા મસ્જિદ પર એટેક થયો છે, પણ ખરેખર આ જે બેઝ હતા ત્યાં મસ્જિદો હતી અને ત્યાં એટેક થયેલો છે.
હા હમ
એટલે આમાં અત્યારે તો એવું લાગી રહ્યું છે કે ભાઈ કાર્યવાહી થઈ રહી છે. સાથે સાથે સ્પષ્ટ ચિત્ર ત્યારે થશે જ્યારે અત્યારે સેના એની પ્રેસ કોન્ફરન્સ કરશે દસ વાગે.
નહીં, એટલે આપણે એક ખાસ કહેવાની જરૂર છે કિરણ કે પાકિસ્તાન જે પ્રચાર ચલાવી રહ્યું છે કે મસ્જિદ ઉપર એટેક કર્યો છે, તો આખા વિશ્વની અંદર એવી એક ઘટના છે કે જ્યારે જ્યારે ધાર્મિક કટ્ટરતા વધે અને ધાર્મિક ધર્મના નામે આતંકવાદ શરૂ થાય ત્યારે આ જે આતંકવાદ કરનારા લોકો છે ધાર્મિક સ્થળોને ને પસંદ કરતા હોય છે કે અને ત્યાં સંતાતા હોય છે.
હમ હમ એક્ઝેક્ટ.
તો પાકિસ્તાનની અંદર પણ એ મસ્જિદોનો ઉપયોગ આતંકવાદ માટે કરતા હતા. જ્યાં અલ્લાહની બંદગી થવી જોઈતી હતી ત્યાં આગળ એ માણસને કેવી રીતના મારવું એનું પ્લાનિંગ કરતા હતા.
હમ
થોડુંક ભૂતકાળમાં આપણે જઈએ તો જ્યારે ખાલિસ્તાનની અલગ માગણી ઉઠી હતી પંજાબની અંદર, ત્યારે એક ભિંદ્રાનવાલે કરીને આતંકી હતો જેણે પણ સુવર્ણ મંદિરમાં આશ્રય લીધો હતો અને સુવર્ણ મંદિર ઉપર લશ્કરને સુવર્ણ મંદિરમાં દાખલ થવું પડે એવી સ્થિતિ પણ નિર્માણ થઈ હતી.
હા હા આતંકવાદી હતો. હા.
એટલે આખો એક પ્રચાર છે કે ધાર્મિક સ્થળોને નિશાન બનાવવામાં આવે છે, પણ એવું નથી, આતંકવાદીઓને નિશાન બનાવવામાં આવ્યા છે.
હમ બીજું કે આ હુમલો જે છે એ બહુ આયોજનબદ્ધ રીતે લાગે છે, કારણ કે આપણને આજે સાંજે મોક ડ્રીલની વાત હતી આખી ગુજરાતમાં અને બસોથી વધુ ડિસ્ટ્રિક્ટમાં મોક ડ્રીલ કરવાની હતી, પણ આજે જ રાત્રે હુમલો કર્યો છે અને એવું લાગી રહ્યું છે કે ભાઈ હજુ પણ આમાં આગળનો જે ફેઝ હશે એ આવશે કોઈક ને કોઈક રીતે.
હમ હમ જી જી એટલે આપણે જે કરવાના છીએ તો એની ઉપર પાકિસ્તાનની પણ નજર હતી અને આખા દેશની અંદર સાતમીના રોજ એટલે કે આજે મોક ડ્રીલ થવાની હતી સાંજે પાંચથી લઈ ચાર કલાક સુધી. એટલે કદાચ પાકિસ્તાન એવું માનતું હશે કે હજી તો આ લોકો મોક ડ્રીલ કરે છે, નાગરિકોને તૈયાર કરી રહ્યું છે આવનાર યુદ્ધ માટે, અને એની પહેલાં આ એના બાર કલાક પહેલાં એક ટાર્ગેટ કરવામાં આવે છે પાકિસ્તાન.
હમ હમ
એટલે મને એવું લાગે છે કે પાકિસ્તાનને ઊંઘતું ઝડપી લીધું આ લોકોએ, એવી સ્થિતિ નિર્માણ થઈ.
હા. બીજું કે ખાસ તો ભારતનું વલણ હંમેશા એવું રહ્યું છે, ઇવન આપણા બધા સામાન્ય લોકોને પણ એવું લાગતું હતું કે ભાઈ ભારત હુમલો નહીં કરે, આ રીતે એકદમ લાર્જર સ્કેલ પર હુમલો નહીં કરે.
હમ
જ્યારે પઠાણકોટ થયું હતું ત્યારે પણ જે હુમલો થયો હતો ત્યારે પણ એ બહુ સિલેક્ટેડ એકાદ જગ્યાએ હુમલો થયો હતો, પણ આટલા વાસ્ટ સ્કેલ પર અને એમાં પણ પાકિસ્તાનમાં જઈને હુમલો કરશે એવું આપણું કોઈની ધારણા નહોતી.
હમ હમ નહીં, એટલે આ વખતનું જે પ્લાનિંગ હતું ભારતનું આમાં, કારણ કે વિશ્વ શું માને છે એ પણ એક જરૂરી હોય છે, એટલે વડાપ્રધાને પછી એનએસએના વડા ડોભાલે, આપણા વિદેશ મંત્રીએ આ આખી ઘટનાને અંજામ આપતા પહેલાં વિશ્વના દેશો સાથે પણ વાત કરી હતી અને વિશ્વના દેશોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે અમે આતંકવાદનો ભોગ બની રહ્યા છીએ, અને માટે હવે અમારી પાસે કોઈ રસ્તો રહ્યો નથી આ આતંકવાદને ડામવાનો.
હા હા, યુદ્ધમાં જ. હમ હમ હમ
જ્યારે આપણે આતંકવાદની વાત કરી ત્યારે પાકિસ્તાન પણ એવું કહેવા લાગ્યું કે આતંક આતંકવાદનો ભોગ તો અમે બની રહ્યા છીએ, પણ એનું એના મગરના આંસુ હતા, કારણ કે એ ત્યાં જ આતંકવાદને પોષે છે આપણી વિરુદ્ધ. પાકિસ્તાનને ખબર છે કે ભારત સાથે સીધું યુદ્ધ કરી શકે એમ નથી, અને કરે તો ભારતનું સૈન્ય એને કલાકોમાં સાફ કરી નાખે, પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરે. એટલે વર્ષોથી આતંકવાદનો સહારો લઈ આપણી સાથે લડતું આવ્યું છે. પણ આખી ડિપ્લોમસી જે તૈયાર થઈ, ફોરેન ડિપ્લોમસી જે થઈ, અને વિશ્વને સમજાવી દેવામાં આવ્યું કે અમે જે હવે કરવાના છીએ આતંકવાદ સામે કરવાના છીએ, અમે પાકિસ્તાન સામે નથી કરવાના. અને પાકિસ્તાનને મંગળવારની રાત્રે એવું કહીશું કે ઊંઘતા પૂરા કરે છે. અને આ જે સત્તાવાર તો હજી આંકડો આવ્યો નથી, આ માટે એક પ્રેસ કોન્ફરન્સ પણ ભારત સરકાર કરવાની છે, આર્મી અધિકારીઓ પણ કરવાના છે. પણ અત્યાર સુધીનો જે આંકડો છે કે આ જે નવ સ્થળે હુમલા થયા એમાં સો કરતાં વધુ આતંકીઓ માર્યા ગયા છે.
જો પાકિસ્તાનના કેસમાં તો એવું થયું છે કે વર્ષોથી એ ખોટું પડતું આવ્યું છે આંતરરાષ્ટ્રીય સ્તરે.
સ્તરે. હા, હમ
એ અલગ અલગ રીતે એમના ત્યાં એવા ટ્રેનિંગ. બીજું કે કસાબ જ્યારે કસાબને સ્વીકારવાની ના પાડી તો બીબીસીએ એવું રિપોર્ટિંગ કર્યું હતું, કસાબના ગામડે જઈને એ રિપોર્ટરે ત્યાં કસાબનું ઘર બતાવ્યું હતું.
હમ હમ હમ
એટલે એટલે હદ સુધી જ્યાં પત્રકારો પહોંચી શકે છે. બીજું કે અમેરિકાની સેના સીધા લાદેન પર ત્યાં હુમલો કરી શકે છે, પણ પાકિસ્તાને ક્યારેય એવું સ્વીકાર્યું નહીં કે ભાઈ અમારા ત્યાં આતંકવાદીઓ છે.
હમ
આ બધા જ મોટા મોટા, ઇવન અઝહર મસૂદ વિશે બી એ લોકો સ્પષ્ટતાથી સ્વીકારતા નથી.
હમ
અઝહર મસૂદ જ્યાં વારંવાર ત્યાં સ્પીચ આપતો હોય છે, આ જે એક જગ્યા છે મુરીદે કરીને, એ જગ્યા પર એનું બેઝ છે, એ જ જગ્યા પર આ હુમલો થયો છે અને અત્યારે એવું કહેવાય છે કે એ જગ્યા પૂરેપૂરી નેસ્ત નાબૂદ કરી છે.
હમ
એટલે હુમલો એ એટલા સ્પેસિફિક ટાર્ગેટથી કર્યું છે. એટલે હવે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે આપણને વધારે ખબર પડશે કે ભાઈ આ કઈ.
હમ
બીજું કે અહીંયાથી આપણા કોઈ વિમાન ત્યાં ગયા નથી, આપણા જ ટેરિટરીમાંથી આ હુમલા થયા છે મિસાઇલથી, એ સૌથી અગત્યનું છે.
હમ હા હા, આ પહેલો એવું છે. હા, એટલે એરફોર્સ એમની સીમામાં જઈને કરી આવ્યું હોય એવું પણ નથી.
હા, પણ પાકિસ્તાનનું અત્યારે જે ડોન નામનું એક છાપું છે, જે બહુ મુખ્ય ધારાનું છાપું છે, એ એવું કહી રહ્યું છે ત્યાં કે ભાઈ અમે ઇન્ડિયાના પાંચ જેટને તોડી પાડ્યા છે.
હમ
ઓફિશિયલ ન્યૂઝ એવી રીતે પ્રકાશિત કર્યું રહ્યું છે, મુખ્ય એમની હેડલાઇન છે કે ઇન્ડિયાના, પણ એ વાત પણ ખોટી ખોટી છે.
એ વાત ખોટી છે. હા.
અને એ વાત અત્યારે પ્રેસ કોન્ફરન્સ થશે ત્યારે વધુ સ્પષ્ટ થશે કે આપણે જે હુમલા કર્યા છે એ આપણા જ ત્યાંથી કર્યા છે, નહીં કે આપણે ત્યાં પાકિસ્તાનની સીમામાં ગયા છે.
હમ
હવે ટેકનોલોજી એવી થઈ ગઈ છે કે તમારે હવે પહેલાંની જેમ વિમાન ત્યાં લઈ જવાના, એમની સરહદમાં જવાનું અને પછી હુમલો કરવો એ એવી જરૂર નથી. મિસાઇલ તમે અહીંયાથી જ દાગી શકો ને એ જ અત્યારે થયું છે.
બીજી એક વાત જે હમણાં જાણવા મળી રહી છે એવી છે કે આ પહેલું પહેલી ઘટના છે, આ કંઈ અંતિમ ઘટના નથી.
હમ
આના પછી ભારત અને ભારતીય સૈન્ય પગલાં લેવાનું છે, એટલે તાત્કાલિક એક અસરથી શ્રીનગરનું એરપોર્ટ સિવિલિયન વિમાન માટે, એટલે મુસાફરો માટે બંધ કરી દેવામાં આવ્યું છે.
હમ હમ
એવી રીતના ગુજરાતનું રાજકોટનું એરપોર્ટે ત્રણ દિવસ માટે, કારણ કે પાકિસ્તાનને અડીને આવેલું ગુજરાત છે એટલે એરફોર્સને રનવેની જરૂર પડશે, એવી સ્થિતિની અંદર ગુજરાતનું રાજકોટ અને જમ્મુ કાશ્મીરનું શ્રીનગર એરપોર્ટ લોકો માટે બંધ કરી દેવામાં આવ્યું છે કે શક્ય છે કે આ એરપોર્ટનો ઉપયોગ એરફોર્સના વિમાનો માટે એમને કરવો પડે.
હમ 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 એટલે હવે જે નેક્સ્ટ છે એ અત્યારે જે આપણી પ્રિપેરેશન છે એ બધે ત્યાં આપણે જે ન્યૂઝ આવી રહ્યા છે અને એના પરથી આપણે અંદાજો લગાવી રહ્યા છે કે ભાઈ પાકિસ્તાનથી હવે શું હુમલો થશે.
હમ
એટલે જેટલા પણ બોર્ડરની જગ્યા છે ત્યાં બ્લેકઆઉટ, બીજું કે કેટલા અમૃતસરમાં સ્કૂલોની રજા આપી દેવામાં આવી છે, શ્રીનગર તમે કીધું એમ, અને એ સાઈડનો જે છે એ વિસ્તાર જે છે એ ખાલી કરવાનું શરૂ કરવામાં આવે છે.
હમ
એટલે ભારતની એ તૈયારી હશે કોઈક ને કોઈક રીતે, અને ભારતે એ રીતે આ પૂરી આટલી મોટી કાર્યવાહી થવાની છે તેમ છતાં એ ન્યૂઝ બહાર ના આવ્યા. સૌથી અગત્યનું એ છે.
હમ
મોક ડ્રીલની વાત આવી, યુદ્ધ પ્રિપેરેશનની વાત આવી, પણ આ જે છે યુદ્ધ આજે થવાનું છે એ ક્યાંય વાત લીક ન થઈ, એટલે એ બહુ સીમિત લોકો પાસે હશે એ ન્યૂઝ.
હમ હમ નહીં, એ તો બહુ સ્વાભાવિક છે કે આવા પ્રકારના જ્યારે ઓપરેશન થતા હોય ત્યારે મને એવું લાગે છે કે સેનાના મુખ્ય લોકો અને દેશના વડાપ્રધાન કે એનએસએના અધિકારીઓ સિવાય એની ગોપનીયતા તો જાળવવી જ જોઈએ.
હા હા હમ હમ
પણ આ હુમલા પછી પાકિસ્તાને જે છેલ્લા સમાચાર મળી રહ્યા છે કે ભારતના સરહદી ગામોમાં, જે જમ્મુ કાશ્મીરના ગામો છે ત્યાં આગળ ફાયરિંગ કર્યું છે અને ચારથી પાંચ લોકો ભારતીય નાગરિકોના મોત થયા છે, કારણ કે ગોળા છોડ્યા છે એવી વાત છે.
હમ હમ
હમણાં આ હુમલા પછી પાકિસ્તાન એવું કહેતું હતું કે હવે હવે અમે જવાબ આપવા તૈયાર છીએ, પણ જેમ જેમ સમય આગળ વધતો ગયો છે એમ હવે પાકિસ્તાનના રક્ષામંત્રી એવું કહેવા તૈયાર થયા છે, કહેવા લાગ્યા છે કે અમે ભારત સાથે વાત કરવા તૈયાર છીએ, તમે હવે હવે હુમલો ન કરતા.
હમ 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 હમ
હવે પાકિસ્તાનની ભાષા જેમ જેમ સમય આગળ વધતો રહ્યો છે આ એર સ્ટ્રાઇક પછી, એમ એની ભાષા પણ બદલાઈ રહી છે.
હમ પણ એમના વડાપ્રધાનનું જે સૌથી પહેલા નિવેદન આવ્યું ને એ આનાથી તદ્દન વિરુદ્ધ જુદું હતું.
હા હા, જુદું હતું. હા,
પણ મને એવું લાગે છે કે હવે આ હુમલો રાત્રે થયો છે અને હવે સવારે આ સ્થિતિ સ્પષ્ટ થશે, એ લોકો જોશે કે ભાઈ આ હુમલો કેવો છે.
હમ
અને ભારત તરફથી એવો દાવો થઈ રહ્યો છે કે સો આતંકવાદી ઓછામાં ઓછા આમાં માર્યા ગયા છે.
માર્યા ગયા છે. હમ
હા, એટલે.
તો અત્યાર સુધીની આ છે સ્થિતિ. અમે તમને અપડેટ કરતા રહીશું શું થઈ રહ્યું છે સરહદ ઉપર, શું કરી રહી છે ભારત સરકાર કે ભારતની સેના. એક ગુજરાતી તરીકે આપણને ગૌરવ છે, એક ભારતીય તરીકે આપણને ગૌરવ છે. આપણે દેશની સાથે છીએ અને દેશની સાથે રહીશું. આ સમય છે એક થવાનો, કારણ કે આ ઘટના પછી ઘણા બધા રાજકીય પક્ષોએ પણ એવું કહ્યું છે કે આ ઘટનાનું સ્વાગત છે.
કોંગ્રેસના જયરામ રમેશે પણ કહ્યું છે કે અત્યારે દેશે એક સાથે ઊભા રહેવાની જરૂર છે. ઓવૈસીએ પણ એવું કહ્યું છે કે આતંકવાદ સામેની લડાઈ જે લડવાની શરૂઆત ભારતે કરી છે, અમે ભારતનું સ્વાગત કરીએ છીએ. આમ અત્યારે આખો દેશ એક બની ગયો છે, તો આપણે પણ સાથે રહીએ અને નજર રાખતા રહીએ ક્યાં શું થાય છે. બસ ફતેહ આપણી છે તેની આપણને ખબર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.